સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા rajkot શહેરમાં આ વર્ષે સૌથી વધુ શાળાઓ અને દસ હજારથી વધારે ઘરોમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય તે હેતુસર બોર રિચાર્જ કરવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ સાહેબના વરદ હસ્તે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં શાળા સંચાલક મંડળના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિશેષ માર્ગદર્શન આપતા પર્યાવરણવિદ લોકેન્દ્ર બાલાસરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
નમસ્કાર સર્વે દર્શક મિત્રો, જલ હે તો જીવન હે. જેમાં આપને સૌને ખ્યાલ છે કે ભારત દેશના તેત્રીસ ટકા લોકોને શુદ્ધ પીવાનું પાણી હજી સુધી મળતું નથી. અનેક શહેરો બેંગ્લોર, દિલ્હી, જયપુર, ઇન્દોર, કોટા જેવા અનેક શહેરો એ પાણીની પીવાની સમસ્યાથી ગ્રસ્ત છે, ત્રસ્ત છે. ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ rajkot દ્વારા પાણી પહેલાં પાળ બાંધવાનું કામ એટલે કે એસએફએસ જળ સંચય અભિયાનની શરૂઆત આજરોજ કરવામાં આવેલી છે, જે અંતર્ગત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પોતાની સાડા પાંચસોથી વધુ શાળાઓમાંથી સો શાળાઓમાં આ વર્ષે બોર રિચાર્જિંગ કરાવશે. એટલે કે વરસાદી જે પાણી છે એ વરસાદી પાણી છે એનું એનું કન્ઝર્વેશન કરશે, એટલે એ પાણી છે એ જમીનના ભૂગર્ભમાં કયા પ્રકારે ઉતરે અને સાથે સાથે આપણું વોટર લેવલ છે એ ઉપર આવે એના માટે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ સો શાળાઓ અને દસ હજાર મકાનો, કેમ કે દોઢ લાખથી વધારે વિદ્યાર્થીઓનું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળનું નેટવર્ક છે, જેમાંથી દસ હજારથી વધારે ઘર, એપાર્ટમેન્ટ, સોસાયટી, કોલોની એમાં પણ અમે બોર રિચાર્જિંગનું અભિયાન આ વર્ષે શરૂ કરેલ છે. અને